તો નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સાહેબ, ગુજરાતના સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે કીર્તિ પટેલને લઈને. હવે તમને ખબર છે કે કીર્તિ પટેલ કે જેને સાહેબ દેવાયત ખબર હોય કે આપણા ખજૂરભાઈ ભગવાન હોય એટલું જ નહીં, પરંતુ વિશુભાઈ રાજપૂત હોય એટલું જ નહીં, પરંતુ ઘણા બધા લોકોના આ કીર્તિ પટેલે વિરોધ કર્યા છે. પરંતુ આ જ કીર્તિ પટેલને એક વર્ષની અંદર જ પોલીસે પકડી પાડ્યા. જે બિલકુલ વાત કરવામાં આવે તો કીર્તિ પટેલ એક વર્ષથી સંતાઈ સંતાઈને ફરતી હતી અને આજે પોલીસે મિત્રો અમદાવાદમાંથી કીર્તિ પટેલને પકડી પાડી. શું છે આખી ઘટના, સંપૂર્ણ તમને કહેવાનું છું. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરી અને દર્શક મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. વાત કરવામાં આવે તો મિત્રો, કીર્તિ પટેલને લઈને સમાચાર મળી રહ્યા છે કે કીર્તિ પટેલે બિલ્ડર પાસે 2 કરોડ રૂપિયાની માંગણી કરી. જે બિલકુલ 2 કરોડ રૂપિયાની માંગણી કરી. 2024માં આ ફરિયાદ નોંધવામાં આવી હતી. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો બિલ્ડર વિજુભાઈ એ આ કમ્પ્લેન નોંધાવી હતી ને ત્યારબાદ 2024 પછી 2025માં કીર્તિ પટેલને પકડી છે. કીર્તિ પટેલને અમદાવાદમાંથી મિત્રો પકડી નાખી છે. કીર્તિ પટેલે 2 કરોડ રૂપિયાની માંગણી કરી હતી. આ પહેલાં પણ કીર્તિ પટેલ ઉપર અનેકો એવા ગુનાઓ નોંધાયેલા છે મિત્રો, એ જામીન ઉપર છૂટી ગયેલી છે. પણ અત્યારે સાહેબ વાત કરવામાં આવે તો કીર્તિ પટેલને લઈને આ સૌથી મોટા સમાચાર. હવે બીજી વાત મિત્રો કે કીર્તિ પટેલ કે જેને હવે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ હુકમ થશે ભાઈ કે શું થશે. હવે જે કીર્તિ પટેલે એમ કીધું એ બિલ્ડરને કે જો 2 કરોડ રૂપિયા તું મને આપ અને જો 2 કરોડ રૂપિયા ન આપે તો હું તને હની ટ્રેપમાં ફસાવી નાખીશ, એવો મિત્રો ગંભીર એ ધમકી આપી અને આ ધમકી બાબતે એ વિજુભાઈએ તરત જ પોલીસ ફરિયાદ નોંધાવી. એક વર્ષથી નાસ્તી ભાગતી આ કીર્તિ પટેલ કે જેને ખરેખર પોલીસ સાહેબે અમદાવાદમાંથી એને પકડી પાડી લોકેશનના આધારે કે ક્યાં છે એમ કરીને. તમે શું કહેશો મારા ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.